કચ્છની ધરતી પર અંજાર તાલુકામાં જેસલ તોરલની સમાધિ આવેલી છે જેસલ તોરલની સમાધિ સાથે એક ખાસ રહસ્ય જોડાયેલું છે જેના વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું પણ એ પહેલા વાત કરીએ કોણ હતા જેસલ તોરલ અને શું છે તેમનો ઇતિહાસ કેમ આજે દરેક લોકો જેસલ તોરલને ઓળખે છે અને તેમની સમાધિએ દર્શન કરવા જાય છે આવો જાણીએ આજના આ વિડીયોમાં જેસલનો જન્મ ચૌદમી સદીની આસપાસ કચ્છ દેદા વંશના લાખાજી જાડેજાના પુત્ર ચંદોદી જાડેજાને ત્યાં થયો હતો લોકવાયકા અનુસાર અંજાર તાલુકાનું ગામ જેસલને ગરાસમાં વળ્યું હતું પણ ગરાસના હિસ્સામાં વાંધો પડતા જેસલ બહારવટીએ ચડ્યો હતો જેસલ ખૂંખાર બહારવટીયો હતો જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી જેથી કહેવાતું હતું કે કચ્છની ધરતીનો કાળોડો નાગ એટલે જેસલ જાડેજા એક સમયની વાત છે કે જેસલ ને તેમના ભાભીએ આપેલા કડવા વેણ યાદ રહી ગયા અને જેસલ કામ કરવા માટે નીકળી પડ્યા અડધી રાત થઈ ગઈ હતી છતાં સૌરાષ્ટ્રના સંત સાસતિયા કાઠીને ત્યાં ભજન મંડળી જામેલી હતી સાસતિયા કાઠી જાગીરદાર હતા તેમની પાસે તોરી નામની પાણીદાર ઘોડી હતી તોરી ઘોડીની ખ્યાતિની વાતો તો બહાદુર બહારવટિયા જેસલ જાડેજાના કાને પડી ઘોડી વિશે સાંભળતાની સાથે જ જેસલે આ પાણીદાર ઘોડીને કોઈ પણ સંજોગોમાં હાંસલ કરવાનું નક્કી કરી લીધું આ સાથે જ જેસલ જાડેજાએ નક્કી કર્યું કે બધા ભજનમાં વ્યસ્ત હોય ત્યારે કોઈને ખબર ન પડે એ રીતે તોરી ઘોડીને ઉઠાવીને લઈ જઈશ આમ વિચારીને તે સાસદિયા કાઠીને ત્યાં આવી જાય છે અને કાઠીરાજના ગોડારમાં સંતાઈ જાય છે પરંતુ ઘોડી જેસલને જોઈને ઉછળકૂદ કરવા લાગે છે અને જમીનમાંથી ખિલ્લો કાઢીને ભાગવા લાગે છે ઘોડીના રખેવાળ ઘોડીને ફરીવાર બાંધવાની કોશિશ કરે છે આ દરમિયાન ઘોડીના રખેવાળને જોઈને જેસલ ઘાસમાં છુપાઈ જાય છે રખીવાળે ફરી ખિલ્લો જમીનમાં ખોપી દીધો પરંતુ આ ખિલ્લો ઘાસમાં છુપાયેલા જેસલના હાથની આરપાર નીકળી ગયું અને જેસલ સખત રીતે ઝગડાઈ ગયું હાથની આરપાર ખીલ્લો નીકળી ગયો હોવા છતાં પણ જેસલ જાડેજા એક ચિસ્કારો પણ ના કર્યો અને ઘાસમાં મૂંગો પડ્યો રહ્યો સત્સંગ પૂરો થયો અને સંત મંડળીમાં પ્રસાદ વેચાવા લાગ્યો ત્યારે એક વ્યક્તિનો પ્રસાદ વધ્યો તો ભજન મંડળીમાં હાજર લોકો વિચારતા હતા કે આ પ્રસાદ કોના ભાગનો હશે એટલી વારમાં તો ઘોડીએ પાછું ઉછળકૂદ કરવાનું શરૂ કર્યું જેથી ઘોડીના રખેવાળને થયું કે પાકું અંદર કોઈ છે તો જ ઘોડી આમ ઉછળકૂદ કરે રખેવાળે અંદર જઈને જોયું તો શું હતું જેસલ જાડેજા ગોડરમાં છુપાયેલો હતો અને તેનો હાથ ખિલ્લાથી વિંધાયેલો હતો આ જોઈને રખેવાળે ફટાફટ ખિલ્લો કાઢ્યો અને જેસલને કાઠીરાજ પાસે લઈ ગયો જેસલની વીરતા જોઈને કાઠીરાજ ખુશ થઈ ગયા અને જેસલના વખાણ કર્યા પછી પૂછ્યું કે એ તો કહો તમારું નામ અને કામ શું છે જેસલે કહ્યું કે જેસલ જાડેજા મારું નામ છે અને કચ્છનો બહાર વટ્યો છું અને તમારી તોરીને લેવા માટે આવ્યો છું કાઠીરાજે કહ્યું કે અરે તોરી રાણી માટે તે આટલી બધી તકલીફ ઉઠાવી તો જા હવે તોરી તારી જેસલે કહ્યું કે અરે ઊભા રહો ઊભા રહો હું તો તમારી તોરી ઘોડીની વાત કરું છું સાસતિયા કાઠીએ કહ્યું કે તમે ઘોડીની વાત કરી રહ્યા છો એમને તો જાવ તોરી રાણી પણ તમારી અને તોરી ઘોડી પણ તમારી જ જાવ એને ખુશીથી લઈ જાવ આ રીતે જેસલને તોરલ અને તોરી ઘોડી બંને મળી ગયા તોરલ સાથે જેસલ કચ્છ તરફ જવા ચાલ્યું સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ બંને વહાણમાં બેઠા વાહન ધીમે ધીમે આગળ ચાલ્યું અને મધ દરિયે આવતા ભયંકર તોફાન આવ્યું આ તોફાન જોઈ અનેક મર્દોનું મર્દન કરનાર જેસલ આજે કાયરતાની માફક કાપવા લાગ્યું જેસલ થરથર ધ્રુજવા લાગ્યો પણ નવાઈની વાત એ છે કે તોરલ શાંતિથી બેઠી હતી તેમના મુખ પર ભય તો દૂરની વાત પણ શાંત તેજસ્વિતા હતી આ જોઈને જેસલ જાડેજા તોરલ રાણીના ચરણોમાં ઢળી પડ્યા અને કહ્યું સતી તોરણ આ દરિયો ગાંડાતુર થયો છે હેઈને ડુંગરા જેટલા ઊંચા ઊંચા મોજા ઉછળે છે અને આ વહાણ હાલક ડોલક થઈ રહ્યું છે એવું લાગે છે કે ડૂબ્યું કે હમણાં ડૂબશે મોતના તાંડવ જેવું લાગી રહ્યું છે અને તમામ મુસાફરો થરથર ધ્રુજી રહ્યા છે આ મોતના તાંડવથી હું પણ ધ્રુજી રહ્યો છું તો તમને બીક નથી લાગતી ત્યારે સતીના મોઢામાંથી ભજન સ્વરૂપે શબ્દો નીકળ્યા કે પાપ તારું પ્રકાશ ચાડે જા ધરમ તારો સંભાળ રે તારી બેડલીને બુડવા નહીં દઉં તારી નાવડીને ડૂબવા નહીં દઉં અને તેના જવાબમાં જેસલ પણ તેના પાપો સ્વીકારે છે અને કહે છે હરણ હરિયા વનના મોરલા માર્યા તોરી સરોવર પાર જઈ ખવધન માળિયા હેમે તો લૂટી કુવારી જાન રે વગેરે જેવા પાપોના જેસલ સ્વીકાર કરે છે અને બસ આવી રીતે જેસલના હૃદયમાંથી નિર્દયતા નષ્ટ થઈ ગઈ જેસલનો અભિમાન ઓગળી ગયું અને દરિયો પણ શાંત થઈ ગયો થોડા જ સમયમાં વાતાવરણ પલટાઈ ગયું અને આ સાથે જ જેસલના જીવનમાં પલટો આવ્યો જેસલનું હૃદય પરિવર્તન થતાં તેઓ મહામાર્ગે દીક્ષિત થયા આમ જેસલ તોરલનો ઇતિહાસ ખૂબ જ સુંદર છે દોસ્તો એવું કહેવાય છે કે કચ્છના અંજારમાં આવેલી આ જેસલ તોરલની સમાધિ દર વર્ષે ચોખાના દાણા જેટલી એકબીજાની નજીક આવે છે લોકવાયકા અનુસાર જ્યારે બંને સમાધિ નજીક આવીને એકબીજા સાથે ટકરાશે ત્યારે પૃથ્વીનો વિનાશ થશે તો આ હતો જેસલ તોરલનો ઇતિહાસ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો તથા આવા અન્ય વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજ એ ફોલો કરો ધન્યવાદ